આજનો પ્રેરણા સંદેશ ભાગ એકાણું. મહારાષ્ટ્રમાં એક મહાન ભક્ત થઈ ગયા, જેઓનું નામ હતું ભક્ત નામદેવ. તેઓ જ્યારે બાલ્યાવસ્થામાં હતા ત્યારે તેમના પિતાએ તેમને કહ્યું કે બેટા, હું બહારગામ જાઉં છું, તેથી તું ગરમંદિરમાં બિરાજમાન ભગવાન વિઠ્ઠલની મૂર્તિને થાળ ધરાવજે, કારણ કે ભગવાન જમે પછી જ આપણે જમાય. નામદેવે કહ્યું, ભલે પિતાજી. ભક્ત નામદેવ બપોરે ભગવાનના ઘરમંદિરમાં મૂર્તિ સમક્ષ થાળ મૂકીને પડદો બંધ કરીને ભગવાનને જમવા માટે વિનવવા લાગ્યા. થોડીવાર પછી પડદો ખોલ્યો તો થાળ તો એવો ને એવો જ હતો. ફરીવાર પડદો બંધ કરીને થાળ બોલ્યા, પરંતુ પડદો ખોલીને જોયું તો થાળ એવો ને એવો જ હતો, એમાંથી કાંઈ પણ ઓછું થયું ન હતું. આવું ત્રણ ચાર વાર બન્યું. બાલ્યાવસ્થા હોવાથી નામદેવના મનમાં એમ હતું કે ભગવાન સાક્ષાત આવીને થાળ જમી જતા હશે. તેથી બાળક નામદેવે ભગવાનને નિર્દોષ ભાવે કહ્યું, હે ભગવાન, મારા પિતાજીના હાથે રોજ જમવા પધારો છો અને આજે મારા હાથે કેમ નથી જમતા? જુઓ ભગવાન, તમે નહીં જમો ત્યાં સુધી મારો વારો નહીં આવે અને મને તો બહુ ભૂખ લાગી છે, માટે હવે જો નહીં જમો તો હું તમારા ચરણોમાં માથું પછાડીશ. આ સાંભળીને ભગવાન તેની ભક્તિને વશ થઈ ગયા અને મૂર્તિમાંથી બહાર નીકળીને જમવા પધાર્યા અને આખો થાળ જમી ગયા. નામદેવના માતૃશ્રીને આશ્ચર્ય થયું કે ભગવાન તો રોજ જમે જ છે, પરંતુ થાળ તો એવો ને એવો જ આવે છે, પરંતુ આજે થાળ ખાલી થઈ ગયો. તેથી બીજા દિવસે તેમણે દૂર ઊભા રહીને જોયું તો ભગવાન મૂર્તિમાંથી બહાર આવીને જમવા પધાર્યા. પોતે જમે અને નાના બાળભક્ત નામદેવને પણ જમાડે, વળી એના હાથનું પોતે જમે. પછી તો આ રોજનો ક્રમ થઈ ગયો. થોડા દિવસો પછી નામદેવના પિતા આવ્યા તો તેમને પણ આ દર્શન થયા. તેમના સંબંધીઓ અને આજુબાજુ રહેનારા બધાને આ દર્શન થયા અને સૌના મનમાં દ્રઢ પ્રતીતિ થઈ ગઈ કે મૂર્તિમાં સાક્ષાત ભગવાન બિરાજમાન છે. જો આપણી અંદર સાચી શ્રદ્ધા, ભક્તિ અને પ્રત્યક્ષ ભાવ હોય તો ભગવાન તેની પ્રતીતિ પણ કરાવે છે. પરંતુ આ દુનિયામાં ઘણા લોકોને આ વાતનો વિશ્વાસ નથી હોતો કે મૂર્તિમાં ભગવાનનો નિવાસ કેવી રીતે હોય. તેઓ દલીલ કરતા એમ કહે છે કે ભગવાન તો સર્વવ્યાપક છે, તે ભગવાનને મૂર્તિમાં છે એમ કહેવું તે તેઓની સર્વવ્યાપક શક્તિનો વિરોધ છે. પરંતુ એવું નથી. આપણે સૌ પણ માનીએ છીએ કે ભગવાન સર્વવ્યાપક છે, પણ જો ભગવાન સર્વવ્યાપક હોય તો મૂર્તિમાં કેમ ન હોય? જેમ કોઈ એમ કહે કે ગોળમાં મીઠાશ છે, તો ગોળની મૂર્તિ બનાવે એમાં મીઠાશ ન હોય?
તેમ ભગવાન સર્વવ્યાપક છે તો મૂર્તિમાં પણ હોય જ ને, એટલી જગ્યા ખાલી થોડી હોય. સ્વામી વિવેકાનંદજી કહેતા કે ચાલો માની લીધું કે ભગવાન સર્વવ્યાપક છે, પણ તમને જોવાની શક્તિ છે? ભગવાન તો થાંભલામાં પણ છે, લાકડામાં પણ છે, કાગળમાં પણ છે ને આકાશમાં પણ છે, પણ શું તમે જોઈ શકો છો? માટે પ્રથમ મૂર્તિમાં ભગવાન છે એમ માનો તો ધીરે ધીરે સર્વવ્યાપક ભગવાનની અનુભૂતિ પણ થશે. અને પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ પણ કહેતા કે ટેલિવિઝનના નાનકડા ખોખામાં હજારો માઇલ દૂરનું ઓલિમ્પિક મેદાન, ત્યાં રમતા ખેલાડીઓ, માણસો, આ બધું કેવી રીતે સમાઈ ગયું? એ દૃશ્યો અને અવાજ આપણે અહીં બેઠા જોઈ અને સાંભળીએ છીએ, કારણ કે ઇલેક્ટ્રિક સાધનની શક્તિ છે, વિજ્ઞાનની કરામત છે. તો ભગવાનની શક્તિ અને એમની કરામત તો એનાથી પણ વધારે છે. એ ભગવાન પોતાની ઈચ્છાથી મૂર્તિમાં અખંડ રહે એમાં નવાઈ શેની? અને આ માત્ર તર્ક નથી, પરંતુ અનુભૂતિનો અર્ક છે. મીરાબાઈ સાથે સાક્ષાત કૃષ્ણ પરમાત્મા મૂર્તિમાંથી બહાર પ્રગટ થઈને વાતો કરતા, તો નરસિંહ મહેતાની પ્રાર્થના સાંભળી મૂર્તિમાંથી ભગવાન પ્રગટ થઈને એમના કાર્યો કરતા. ગઢડાના જીવુબા ભગવાન સ્વામિનારાયણની મૂર્તિને દૂધ ધરાવે, તે દૂધ ભગવાન પી જતા, તો પ્રેમાનંદ સ્વામી અને બ્રહ્માનંદ સ્વામી મંદિરમાં ભગવાનની મૂર્તિ સમક્ષ બેસીને ભજનો ગાય તો મૂર્તિમાંથી ભગવાન બહાર આવીને તેઓને હાર પહેરાવતા ને ભેટતા. શામળાજીના મંદિરની મૂર્તિ ગોપાળાનંદ સ્વામી સાથે બાલ્યાવસ્થામાં રમવા આવતી, એવું શામળાજી મંદિરના ઇતિહાસના ગ્રંથોમાં પણ લખેલું છે. તો યોગીજી મહારાજ થાળ બોલતા ને સાક્ષાત હરિકૃષ્ણ મહારાજ થાળ જમી જતા. આવા એક બે નહીં, લાખો પ્રસંગો છે, તેને આપણે કેવી રીતે નકારી શકીએ? માટે જ ભગવાન સ્વામિનારાયણ વચનામૃત ગઢડા પ્રથમના અડસઠમાં કહે છે કે મૂર્તિમાં ભગવાન અખંડ નિવાસ કરીને રહે છે. સ્વામી વિવેકાનંદજીને કોઈએ પ્રશ્ન પૂછેલો કે do you believe in idol worship, એટલે કે તમે મૂર્તિ પૂજામાં માનો છો? ત્યારે તેમણે કહ્યું, if idol worship can produce such a saint like Ramakrishna Paramahansa, then I definitely think that idol worship is worth. જો મૂર્તિ પૂજા રામકૃષ્ણ પરમહંસ જેવા મહાન સંતની ભેટ સમાજને આપી શકતી હોય તો હું ચોક્કસ માનું છું કે મૂર્તિ પૂજા એ સાર્થક છે. મૂર્તિમાં સાક્ષાત મૂર્તિમાન ભગવાન છે એવું માનીને જે સંતો ભક્તોએ ભક્તિ કરી છે તેઓ ચોક્કસ ઉચ્ચ પદવીને પામ્યા છે.
માટે જ ઋગ્વેદમાં લખ્યું છે કે જે લોકો મૂર્તિની પૂજા હંમેશા કરે છે તેને આલોક અને પરલોકમાં અખૂટ યશ મળે છે. તો વેદો હોય કે ઉપનિષદો, ભગવદ્ ગીતા હોય કે ભાગવત મહાપુરાણ, વચનામૃત હોય કે શિક્ષાપત્રી, આવા અનેક ગ્રંથોમાં લખ્યું છે કે મૂર્તિમાં સાક્ષાત ભગવાન વિરાજમાન છે. અને તેથી જ આજે કરોડો નહીં પરંતુ અબજો મનુષ્યો પોતપોતાના ધર્મ કે સંપ્રદાયના સ્થાનોમાં જઈને એ ધર્મ કે સંપ્રદાયના સ્થાપક ભગવાન કે ગુરુની છબી પ્રત્યે આદરભાવ બતાવે છે, પ્રાર્થના કરે છે, પ્રણામ કરે છે. માટે મૂર્તિ પૂજા એ સનાતન સત્ય સિદ્ધાંત છે અને સિદ્ધાંતો કોઈ દિવસ બદલાતા નથી. We have to accept that. તો આપણે મૂર્તિ પૂજાનો સ્વીકાર કરીને આદર્શ ભક્ત બની શકીએ એ જ સંદેશ સાથે તેમજ આપના અને આપના સંબંધીઓના સ્વાસ્થ્ય સારા રહે એ જ પ્રાર્થના સહ જય સ્વામિનારાયણ.